અને છેલ્લે વાત ગુજરાતના ઉનાના કાળાપણ નામના ગામમાંથી આવેલી તસવીરની. એવી તસવીર કે જે વિચલિત કરે એવી છે. આપણે કોઈને પણ મારી દઈએ છીએ અથવા મારવું એને આપણે કોઈ પણ રીતે સમર્થન આપી શકીએ છીએ કે આ સ્થિતિ હતી ને એટલે અમે મારી દીધું. આપણે કાયદા પર ભરોસો નથી કરતા એ કદાચ દિવસે ને દિવસે વધારે સાબિત કરી રહ્યા છીએ. કદાચ આપણી વ્યવસ્થા આપણને એ વાત પર ભરોસો અપાવી રહી છે કે કાયદો કશું નહીં કરી શકે એટલે તમ તમે તમારી જાતે જ ન્યાય કરી દો. અને રસ્તા પર ન્યાય થવા માંડે ત્યારે આપણે એ નક્કી જ નથી કરી શકતા કે ક્યારે ન્યાય થયો ને ક્યારે અન્યાય થયો. એક ઘટનામાં આપણને એવું લાગે કે નહીં, પેલી બેન ગાળો એટલી બધી બોલી હતી કે પોલીસવાળો ગુસ્સે થાય જ, અમદાવાદના પાલડીની ઘટનામાં, કે તમે આને આટલી ખરાબ મા બેનની ગાળો આપશો તો કોઈ ગાળો સાંભળવા થોડી નોકરી કરે છે, અને એટલે એને મારી દીધું. જેટલું ખરાબ ને ખતરનાક ગાળો બોલવું છે એ કોઈ પણ સંજોગોમાં એક પોલીસ જે યુનિફોર્મમાં છે એનું મારવું જસ્ટિફાઈ નથી કરતું, પણ એ મારવાવાળાને સજા મળી ગઈ. સહાનુભૂતિમાં બહુ વિચારવું પડે છે. સૌથી કરુણાજનક વાત એ છે કે તમે કોઈના માટે આમ સહાનુભૂતિ આમ દિલથી પ્રકટ કરી નાખ્યું હોય ને તમને એવું હોય કે તમે આખી સિસ્ટમ સામે લડી લેશો કેમ કે આ વ્યક્તિને માર પડ્યો છે, અને પછી ખબર પડે કે આ વ્યક્તિ તો કામ જ એવા કરે છે કે જેના કારણે આ વાતાવરણ ઊભું થાય. તો પણ તમે એક વાત છેલ્લાના એક અંતમાં એટલું સમજો છો કે એ વ્યક્તિને સજા મળવી જોઈએ. એવા ઉદાહરણ ક્યારેય સેટ ન થવા જોઈએ કે તમે તમારી પાસે જ્ઞાન છે એનો મતલબ તમે અહંકારની સાથે, તોછડાઈની સાથે, કોઈની પણ સાથે કંઈ પણ વર્તન કરી જશો અને ખોટું કરશો. એ જ રીતે એ પણ સુનિશ્ચિત થવું જોઈએ કે મારવાને તમે સમર્થન ન આપી શકો. ઉનામાં એક શિક્ષિકાબેન, રમાબેન એમનું નામ, અઢાર વર્ષથી એક જ શાળામાં એક જ ગામમાં નોકરી કરે. એમની કોઈ વાત સાથે ગામના લોકો અસહમત થયા, એમના પર આરોપ લાગ્યા કે છોકરાઓને નપાસ કરી દઈશ એવું ડરાવી ડરાવીને અમુક કામ કરાવે છે. ગામના સરપંચ પેલા ચાર પાંચ બહેનો સાથે ગયા અને પછી માર્યું એ બેનને, બહુ જ માર્યું, દબાણ કર્યું શાળા છોડી દેવા માટે, બાળકોને પણ એમની સામે ભડકાવ્યા. જ્યારે વિદ્યાર્થી શિક્ષકને કોઓપરેટ નથી કરતો ત્યારે શિક્ષક માટે શું સ્થિતિ થતી હશે? ગામ લોકોના લગાવેલા દરેક આરોપ સાચા હોય તો પણ રમાબેનને મારવાનો અધિકાર ગામના સરપંચને કોણે આપ્યો? એ દરેક આરોપ સાચા હોય તો તમારે જવું હતું ક્યાંક? જે દિવસે શિક્ષકો શાળામાં નહીં આવે ને શાળા બંધ થઈ જશે એ દિવસે કદાચ ગામને શિક્ષક અને શિક્ષણ બંનેની વેલ્યુ સમજાશે. અને એનાથી પણ ઉપર ઉઠીને તમને કાયદાની જરૂરિયાત ત્યારે સમજાશે જ્યારે તમે સાવ નિર્દોષ હશો અને કોઈ પણ માણસ આવીને તમને મારીને જતું રહેશે, ત્યારે તમે બૂમ પાડશો કે ક્યાં છે કાનૂન વ્યવસ્થા, ક્યાં છે કાયદો? પણ જ્યારે કોઈક મારી રહ્યું હતું ત્યારે તમે નહોતા બોલી રહ્યા. રમાબેનનો વીડિયો પણ સામે છે. એમને કહ્યું કે સારું છે કે સીસીટીવી છે, નહીં તો હું કેવી રીતે સાબિત કરત કે આ થયું. દરેક કિસ્સામાં એ થઈ રહ્યું છે. પોલીસની પાસે જો બોડી વોર્ન કેમેરા ન હોત, બેનની પાસે સીસીટીવી ન હોત, એટલે જો આપણે એટલા જુઠ્ઠા યુગમાં આવી રહ્યા છીએ કે જ્યાં પોતાની જાતને સાબિત કરવા માટે આપણી પાસે રસ્તા જ નથી કે જો આ ન હોત તો શું થાત.
એટલે આટલી હદ સુધી સામાજિક નૈતિક અધપતન આપણું થતું હોય કે જે આપણે કોઈના બોલેલા પર ભરોસો જ ન કરી શકીએ, કેમ કે શું ખબર એ જુઠ્ઠું બોલતું હોય. એટલે પહેલાં તો બાળકને બહુ નાનપણથી શીખવતા કે જુઠ્ઠું ન બોલવું જોઈએ. લાલચ આપવાથી માંડીને જુઠ્ઠું બોલવું એ અપરાધ છે એવી સામાન્ય વાતો તો જતી જ રહી છે. એટલે દર બીજું માણસ એટલી હદ સુધી લોકો જુઠ્ઠું બોલી રહ્યા છે કે તમને ભરોસો ન આવે કે તમારી સામે જે પીડિત બનીને બેઠું છે, શું ખબર કાલે બીજો વિડીયો સામે આવે ને ખબર પડે કાં તો ખોટું બોલતા હતા. એટલે આ સ્થિતિની વચ્ચે સીસીટીવી ને બોડી વોર્ન કેમેરા બચાવી રહ્યા છે માણસોને. રમાબેન શું કહી રહ્યા છે અને ગામના લોકોએ શું કહ્યું, સાંભળીએ.
અને ઓપીવાળા ટીચરને રોકવા માટે થઈને મારી જગ્યા ખાલી કરવામાં આવે. રાજકારણના વ્યક્તિને અહીંયા આચાર્ય બનાવવા માટે પણ મને રોકવામાં આવે છે. એક પણ બાળકર કહી દે કે રમાબેનનું વર્તન આવું છે, મારા બાળકોનો પ્રેમ નથી કર્યો. આટલા આટલા વર્ષ હું વીસ વર્ષથી મારી ફરજ બજાવું છું. કોઈ પણ છોકરું કહી દે, આનો નતીજો આ હોય. જેને રાજકારણ રમવું એ રમે, જેને ખુરશીએ બેસવું એને બેસે. રમાબેન હારે આ ન્યાય સત્ય નથી. છ છેલ્લા છ મહિનાથી મને રોટલો ભાવતો નથી. મારી છોકરી બીએસસી નર્સિંગ કમ્પ્લીટ છે, મારો છોકરો એન્જિનિયરિંગ. શું આ બાળકોને દોષ આપું આપું? અને સરપંચ મને આવીને પાંચ ભાઈઓ લઈને મારા ચાલુ રૂમે મને અટેક કર્યો, મારા વાળ ખેંચી ખેંચીને મને રૂમમાં મારી. આ પ્રેમ છે? આ તમારો પ્રેમ છે? ભાણાભાઈ આવીને મને ત્રણ ચાર વાર કીધું કે દીકરી હું બેઠો છે. મેં ફોન કરતા કરતા તો આવતા આવતા એ બધાને વાર લાગી ગઈ, ત્યાં તો રમાબેનને મારી નાખ્યા. સારું છે સીસીટીવી ફૂટેજ છે. આ કારમાં જેટલાએ મને માર્યા એ બધાને લઈ જવામાં આવશે. બસ બદલી કરીને જતા રહ્યો. સરપંચ પ્રતિનિધિ પોતે પોલીસ કોન્સ્ટેબલમાં હોય, એને જવાબદારીનું ભાન નથી, સરપંચને જવાબદારીનું ભાન નથી. એ બેસીને પણ મારી સાથે બે વાતો કરી શકે કે કોણે આ આ કરી. તો આચાર્ય હોય એને ખબર હોવી જોઈએ કે કોને ચાર્જ સોંપ્યો છે.
તો એનો દરરોજનો ઇસ્યુ ઊભો જ હોય એમ ગમે એમ તરીકે બાળકોને ન એવી ટોર્ચર કરે કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ. તો એનાથી એવું નથી જ કહેવાતું ને સર, અમારે બાળકોનું ભવિષ્યનું વિચારવાનું છે, એને ભણીને આગળ વધારવાના છે, અહીંયા નથી રાખવાના અમારે.
આજે ગામ લોકો એકઠા
હા, ગામ લોકો એકઠા થયા છે કે બાળકીને અને વિદ્યાર્થીને બેયને એક છોકરી દ્વારા પૂરા પૂરવામાં આવ્યા છે. આ બહાર અંદર હતા ને બહારથી આગળ દઈ દીધું.
છેલ્લા કેટલા સમયથી આ બેન અહીંયા ફરજ
એ બેન છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવે છે. અગાઉ અમારા અગાઉ પાંચ વર્ષ પહેલા રાજેશભાઈ કરીને સરપંચ હતા ને ત્યારે અહીંયા તાળાબંધી કરીને ઉગ્ર આંદોલન કર્યું હતું, તોય રમાબેન મેં બદલી નથી કરાવી. અત્યારે એને એ ઇસ્યુ ઇસ્યુ ઉભો રહેશે.
તમારી શું માંગ
અમારી માંગ છે કે રમાબેન અહીંયા નો જ જોઈએ, તાત્કાલિક ધોરણે એની બદલી કરાવો. ને જો એ રમાબેન સોમવારે અહીંયા આવશે તો ઉગ્ર આંદોલન થાય હજી. ને અમે ઈણા જઈ જવાના છે અત્યારે.
વાલીઓ દ્વારા રમાબેનને
વાલીઓ દ્વારા, વાલીઓની તમ તારે મંતવ્ય બધું લઈ લો, વાલીઓ શું કહેવા માંગે છે?
વાલીઓ વાલીઓ દ્વારા રમાબેનને માર.
હા હા, એ રમાબેન ને માર નતો માર્યો, રમાબેન વિડીયો ઉતારતા હતા એટલે અમે એને મોબાઈલ જોતો કે તમે વિડીયો ઉતારો માં. અમે અહીંયા આવ્યા કેમેરા ચેક કરવા કે કેમેરા ચેક કરીએ હું છે હું નહીં, આપણે ખબર તો થોડીક હોય. એટલે મેં કેમેરા ચેક કરવાનું કીધું કે રમાબેન તમે અહીં બેઠો, અમે અમે વાલીને બધા આવ્યા હતા અમે.
નૈતિકતાનું, પર્યાવરણીય મૂલ્યોનું, સામાજિક મૂલ્યોનું, રાજનૈતિક મૂલ્યોનું ચારે બાજુ અધપતન થઈ રહ્યું હોય ત્યારે સમાજમાં ખાલી આ જ નથી થઈ રહ્યું અને સાવ નિરાશ થવા જેવી સ્થિતિ પણ નથી. આ સ્થિતિની વચ્ચે પણ હજારો માણસ છે કે જે સત્વ જાળવી રાખવા માટે લડી રહ્યા છે, ટકી રહ્યા છે, કોઈ પણ સંજોગોમાં બોલી રહ્યા છે. અને જ્યાં સુધી સમાજનો આ હિસ્સો છે ત્યાં સુધી આ દુનિયા અસ્થિર નથી થવાની, એ બેલેન્સ જળવાયેલું રહેવાનું છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.